કે જે ડ્રોન હાઈ ટેન્શન વાયર નીચે પણ સરળતાથી ઉડી શકે છે અને કોઈ ક્રેશના ઇસ્યુ રહેતા નથી. આ બે રડારથી ડ્રોન તમારું ક્યાંય ઝાડને ભટકાશે જ નહીં. એટલે વર્ષે નવથી દસ લાખ રૂપિયાનું એને કામ પણ આપીએ છીએ, એની સાથે એમઓયુ કરીને ગેરંટી પણ લઈએ છીએ. તમને ચાલીસ હજારની પાયલટ ટ્રેનિંગ ફ્રી મળે છે. ગુજરાત સરકાર ડ્રોન ઉપર સબસિડી લાવવા જઈ રહી છે.
રાજકોટની આ ભૂમિ ઉપર એગ્રીવર્લ્ડ કૃષિ મેળાનું સરસ મજાનું આયોજન થયું હતું અને એમાંય અત્યારે ખાસ કરીને એગ્રીવોન જે કંપની છે કે જે અતિ આધુનિક ડ્રોન બનાવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રોવાઈડ કરે છે. અતિ આધુનિક શબ્દ જ્યારે ક્યારે આપણે વાપરી શકીએ ખેડૂત મિત્રો, તો જ્યારે ટેકનોલોજીનો પૂરેપૂરો સમન્વય હોય અને સમન્વયની સાથે જે કંપની કામ કરતી હોય એને આપણે અતિ આધુનિક ટેક શબ્દ વાપરી શકીએ છીએ. સર આપણી સાથે જોડાઈ ગયેલા છે, એની સાથે આપણે પરિચય લઈએ, સબસિડીમાં કેટલું ફાયદાકારક છે, કેવી રીતના સર્વિસ પ્રોવાઈડ કરે છે, જે ખેડૂત મિત્રો આ ડ્રોનને વાપરી રહ્યા છે એ ખેડૂત મિત્રો કેવી રીતના સેટિસ્ફાઈડ છે એની પણ આપણે માહિતી મેળવી લઈએ અને તમારા પરિચય સાથે શરૂઆત કરીએ.
સો ખૂબ ખૂબ ધન્યવાદ. મારું નામ છે મિહિર શાહ અને હું એગ્રીવન કંપનીનો ફાઉન્ડર છું. અને આજે તમે અહીંયા જે ડ્રોન જોઈ રહ્યા છો એગ્રીવનના સ્ટોલ ઉપર, તો આ ડ્રોન છે જે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી એટલે જે જીએનએસએસ ટેકનોલોજી કહેવાય.
ઓકે, હા હા
બાકીના ડ્રોનમાં તમે જુઓ છો કે એક જીપીએસ સિગ્નલ જેવું આવતું હોય છે. આ લેટેસ્ટ ટેકનોલોજી છે જે અત્યારનો સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે, ખેતરોમાંથી હાઈ ટેન્શન લાઇન પસાર થતી હોય છે અને
હા, જે વધારે કેવીની લાઈન જે પસાર થતી હોય એને કહેવામાં આવે છે.
યસ, તો એ હાઈ ટેન્શનની નીચે જ્યારે જીપીએસવાળા ડ્રોન સિગ્નલ ડ્રોપ થાય અને ડ્રોન ક્રેશ થવાના પ્રશ્નો થતા હતા, તો હવે અમે જનરલ એરોનોટિક્સ કંપની સાથે મળીને આ જીએનએસએસ ડ્રોન તૈયાર કર્યું છે કે જે ડ્રોન હાઈ ટેન્શન વાયર નીચે પણ સરળતાથી ઉડી શકે છે અને કોઈ ક્રેશના ઇસ્યુ રહેતા નથી.
હા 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 હા
એટલે હવે જે ખેતરનો એરિયા છૂટી જતો હતો એ પણ હવે છૂટશે નહીં.
હા હા ઓકે, બીજી ખાસ માહિતીની વાતચીત કરો જેથી કરીને ખેડૂતોને વધારે ખ્યાલ આવે, પછી આપણે આગળના મોડલની પણ વાતચીત કરીએ.
જી, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્ટોલ ઉપર આજે આપણે બે મોડલ રાખવામાં આવ્યા છે. તો પહેલાં હું તમને આ મોડલની વાત કરી દઉં તો આ મોડલનું નામ છે ક્રિસક ટુ આઈ.
હા હા ઓકે, હા
ઓકે, ક્રિસક બે આઈ. તો આની અંદર લેટેસ્ટ જે જીએનએસએસ ટેકનોલોજી છે અને બીજી આની જોડે તમે સ્ટીક પણ જુઓ છો જે મેપિંગ સ્ટીક છે.
હા હા ઓકે
આ મેપિંગ સ્ટીકથી તમને ત્રીસ સેન્ટીમીટરની એક્યુરેસીથી તમે તમારા ખેતરનું માપ કરીને ડ્રોનને ઓપરેટ કરી શકો છો.
ઓકે
એટલે તમારો કોઈ એરિયા છૂટશે નહીં અને હાઈ ટેન્શનના કારણે બીજો પણ તમારો કોઈ એરિયા છૂટશે નહીં. હવે આ ડ્રોનની અંદર ફૂલ રડાર છે, જે આને સામેનું રડાર કહેવાય, ઓબ્સ્ટેકલ અવોઇડન્સ કહેવાય, અને આની નીચે છે ટેરેન રડાર કહેવાય, એટલે જમીનથી કેટલી હાઇટ પકડે એ રડાર છે.
ઓકે
તો આ બે રડારથી ડ્રોન તમારું ક્યાંય ઝાડને ભટકાશે જ નહીં, એટલે દસ મીટર જઈને દૂર જઈને ઊભું જ રહી જશે, આગળ જશે જ નહીં.
ઓકે
એટલે તમારો અકસ્માત એક્સિડન્ટ થવાનો ચાન્સ રહેશે નહીં. અને નીચેના રડારથી તમારી જમીન ક્યાંય સમતળ નથી અને ઊંચા ટેકરો આવ્યો તો ડ્રોન ખુદ હાઇટ પકડી લેશે, એટલે ડ્રોન નીચે પણ ક્યાંય ક્રેશ થશે નહીં.
ઓકે
આ ડ્રોનની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા કેમેરો છે, અહીંયા ફ્લેશ લાઇટ છે, ઓકે, અહીંયા બેટરી આવશે.
અને હા હા
આ દસ લીટરની ટેન્ક કેપેસિટી છે.
ઓકે,
બેટરી પણ તમને પચીસ હજાર બસો એમએચની મળશે.
હા હા
ઓકે, આને જે છે છ એટલે હેક્ઝાકોપ્ટર છે, એટલે હેક્ઝાકોપ્ટર એટલે બેલેન્સ સારું રહે.
હા હા
ઓકે, અને બીજું, આનું જે રિમોટ આવશે, ઓકે, તો એની અંદર તમે તમારો મોબાઈલ પણ અટેચ કરીને ચલાવી શકો છો.
હા, ઓકે.
એટલે તમે મોબાઈલ કાઢી લીધો તો તમે ઘરે બેઠા પણ એના ડેટા ગમે ત્યાં રસ્તામાં પણ ચેક કરી શકો છો કે કેટલો છંટકાવ કર્યો છે, ક્યાં થયો છે.
ઓકે
કોઈને એનો સ્ક્રીનશોટ મોકલવો હોય ખેડૂતને અને એના ઉપરથી તમે એનો રેટ કે ભાઈ બે પોઈન્ટ ત્રણ એકર થયું, ચાર એકર થયું, તે તમે મોબાઈલમાંથી જ ઓપરેટ કરી શકો છો.
ઓકે.
તો આ ડ્રોન તમારા મોબાઈલથી તમે ઓપરેટ કરી શકો છો, એ ટેકનોલોજી છે. હવે તમે અહીંયા જોઈ રહ્યા છો કે ભાઈ આમાં નોઝલ કંઈક અલગ ટાઈપની છે, ગોળ ફરતી નોઝલ છે, જેને સેન્ટ્રીફ્યુગલ નોઝલ કહેવામાં આવે છે.
હા હા હા, સેન્ટ્રીફ્યુગલ.
હવે સેન્ટ્રીફ્યુગલ નોઝલ છે એટલે એ કમ્પ્લીટલી છે ને સાયક્લોન ટાઈપનો સ્પ્રે કરે છે અને સાયક્લોન ટાઈપના સ્પ્રેના કારણે તમારા બાગાયતના જેવા પાકો છે કે આંબા થઈ ગયા, ચીકુ થઈ ગયા, દાડમ થઈ ગયા, એમાં પણ છેક વચ્ચે સુધી અને નીચે સુધી પણ એનો ફુવારો જાય છે.
ઓકે
એટલે આ લેટેસ્ટ ટેકનોલોજી છે કે જે સેન્ટ્રીફ્યુગલ નોઝલ છે, જે અત્યારે આપણે આ ડ્રોનમાં લોન્ચ કરવામાં આવેલી છે.
ઓકે ઓકે
તો આ ડ્રોન વિશે કહી દઉં તો હવે હું તમને એક બહુ મજાની ઓફરની વાત કરી દઉં.
હા,
તો હવે જુઓ કે અમે અત્યારે ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે કામ કરી રહ્યા છીએ.
ઓકે.
તો અત્યારે ક્રિસક ટુ આઈ જે આ ડ્રોન છે એની ખૂબીઓ તો બધી આ લિટરેચરમાં લખેલી છે, ઓકે, અને તમારા માધ્યમમાંથી પણ તમે આપજો.
હા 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 હા
તો હવે અમે આમાં એક ઓફર લઈને આવ્યા છીએ ખેડૂતો માટે.
હા,
તો આ ડ્રોનની કિંમત છે છ લાખ પચાસ હજાર રૂપિયા.
ઓકે.
અત્યારે છ લાખ પચાસ હજાર રૂપિયા છે, પણ અમે આની અંદર પાયલટ લાયસન્સ એટલે જે પચાસ હજારનું લાયસન્સ આવે, ચાલીસથી પચાસ હજારનું મીડિયમ કેટેગરીનું, એ અમે ફ્રીમાં આપીએ છીએ.
હા હા હા, ઓકે.
એટલે હવે જે ખેડૂત ડ્રોન ખરીદે છે એણે લાયસન્સ માટે વધારાનો ખર્ચો કરવાની જરૂર નથી.
નથી.
ખાલી અમે આ ડ્રોન ખરીદશે એની સાથે અમે લાયસન્સ આપીશું. અને બીજું, ભારત સરકારની એક યોજના છે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, જે ભારત સરકાર એમને નેવું ટકા લોન આપે છે ખેડૂતોને.
ઓકે. હા હા
તો એ લોન આપે છે અને મહિને એનો પંદર હજાર રૂપિયાનો હપ્તો હોય છે અને એનું વ્યાજ ખાલી છ ટકા જ છે.
ઓકે.
એટલે એઆઈએફ યોજનાના લાભ અંડર અમે એમ્પેનલ છીએ, તો એના અંડરમાં પણ તમે આ ડ્રોન ખરીદી શકો છો. એટલે તમારે ખાલી દસ ટકા રકમ જ ભરવાની છે.
ઓકે.
અને હવે બીજું, અમે કંપની તરફથી એક તૈયારી આપીએ છીએ કે જ્યારે પણ કોઈ ખેડૂત લોન ઉપર ડ્રોન લે છે તો એને પહેલા મહિનાથી કદાચ કામ ના મળ્યું, બીજા મહિનાથી કામ ના મળ્યું, તો ખેડૂત એટલે કોઈ એન્ટરપ્રિન્યોર ડ્રોન લઈ રહ્યો છે કે જે રૂરલમાં ડ્રોનનો વ્યવસાય કરવા માંગે છે, તો એ પહેલા મહિને કદાચ એને કામ ના મળ્યું કે બીજા મહિને ના મળ્યું, તો પ્રથમ ત્રણ હપ્તા એના પંદર હજાર લેખે, મેક્સિમમ પંદર હજાર રૂપિયા પ્રથમ ત્રણ હપ્તા અમે એના ખાતામાં ટ્રાન્સફર કરીશું અમાઉન્ટ.
હા હા, ઓકે.
એટલે ખેડૂતને પહેલાં ત્રણ મહિના હપ્તા ભરવાનું ટેન્શન જ નથી, અમે એના ખાતામાં ભરીશું ને એ બેંકમાં ભરશે.
ઓકે. હા,
એટલે ત્રણ હપ્તાની જવાબદારી અમે લઈએ છીએ. માત્ર સાડા છ લાખની કિંમતમાં લાયસન્સ અને પહેલાં ત્રણ હપ્તા એઆઈએફ લોન કરાવીએ છીએ. અને એનાથી ઉપરીત હવે અમે ખેડૂતને એટલે જે પણ ડ્રોન ખરીદે છે એને કામ પણ આપીએ છીએ.
ઓકે
તો અમે બે હજાર એકર એટલે વર્ષે નવથી દસ લાખ રૂપિયાનું એને કામ પણ આપીએ છીએ, એની સાથે એમઓયુ કરીને ગેરંટી પણ લઈએ છીએ. એટલે જેથી અમારો ટાર્ગેટ હોય કે ભાઈ બારથી લઈને અઢાર મહિનામાં એની જે ડ્રોનનું ઇન્વેસ્ટમેન્ટ છે એ નીકાળી શકે અને ફ્રી થઈને બીજું ડ્રોન વસાવી શકે.
ઓકે. હમ વસાવી શકે. હા,
તો આ રીતે અમે ડ્રોન સાથે આખી સ્કીમનો લાભ આપી રહ્યા છીએ.
ઓકે. હવે બીજું જે ખાસ મોડલ છે એની પણ આપણે ટૂંકમાં માહિતી મેળવી લઈએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. હવે આ પણ જે મોડલ છે એની એનો ફાયદો કેવી રીતના થાય છે અને કેવા કેવા ખેડૂત મિત્રો માટે ખૂબ સારી રીતે આ ડ્રોન પણ ઉપયોગમાં આવી શકે છે એની આપણે માહિતી મેળવી લઈએ. તમે જણાવો.
જી, તો હવે આ જે બીજું મોડલ જોઈ રહ્યા છો તો આમાં જીપીએસ ટેકનોલોજી છે.
ઓકે, હા,
ઓકે, એટલે જે બેઝિક ટેકનોલોજી જીપીએસની છે. આ પણ હેક્ઝાકોપ્ટર છે, આની પણ દસ લીટરની કેપેસિટી છે, આમાં પણ બંને રડાર છે.
ઓકે ઓકે,
ઓકે, આમાં તમે અહીંયા પણ પચીસ હજાર બસો એમએચની બેટરી આવશે. ઓકે, તો ફીચર્સ તમે જોયા, જેમ આપણે આગળ જોયા એ જ રીતના ફીચર્સ છે, પણ આમાં ખાલી જીપીએસ ટેકનોલોજી છે.
હા હા, ઓકે,
ઓકે, એટલે અને આ ડ્રોન જીપીએસ ટેકનોલોજીના કારણે થોડું સસ્તું રાખવામાં આવ્યું છે, એટલે આની કિંમત છે માત્ર સાડા પાંચ લાખ રૂપિયા.
હા હા, ઓકે,
અને આની અંદર પણ સેમ સ્કીમ અવેલેબલ છે. તમને ચાલીસ હજારની પાયલટ ટ્રેનિંગ ફ્રી મળે છે અને પ્રથમ ત્રણ હપ્તા તમે જે લોન કરો છો એઆઈએફ, તો પ્રથમ ત્રણ હપ્તા અમે ભરીએ છીએ, એટલે અમે ખેડૂતને આપીએ છીએ કે આંટ્રપ્રિનરને આપીએ છીએ.
હા હા, ઓકે ઓકે. અને આમાં જે ટેન્ક સિસ્ટમ છે કેટલા લીટરની આપેલી છે?
યસ, તો આ દસ લીટરની ટેન્ક છે અને આની અંદર તમે નોઝલ જોઈ શકો છો કે ચાર નોઝલ જોવા મળશે, જેમ આગલા મોઝલ મોડલમાં બીજી નોઝલ હતી.
હા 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 હા
તો જે આ નોડલ નોઝલ છે એને ફ્લેટ જેટ કહેવામાં આવે છે. ઓકે, અને આ ચાર હોય છે, એટલે અર્ધવર્તુળ અર્ધવર્તુળ બને છે અને એનાથી પૂરો તમારો ઘેરાવો આવે છે.
હા હા,
એટલે બે મીટરથી લઈને ચાર મીટર સુધીનો પણ ઘેરાવો આ કવર કરે છે.
ઓકે ઓકે. બીજી ખાસ આપણે સર્વિસને લઈને વાતચીત કરીએ તો સર્વિસમાં કેવી રીતના તમારી ટીમ કામકાજ કરતી હોય છે એ પણ તમે જણાવી દો.
તો સર્વિસમાં જુઓ, અમે અત્યારે રૂરલ એન્ટરપ્રિનર મોડલ ઉપર કામ કરી રહ્યા છીએ, એટલે હવે આપણા ગામમાં જ રોજગારીની તકો કેવી રીતના ઊભી કરીએ, તો અમે પાર્ટનરશિપ મોડલ ઉપર કામ કરીએ છીએ.
હા
તો અમારી ટીમ ડ્રોન લઈને અમે ખુદ નથી જતા સર્વિસ આપવા માટે, પણ અમારી સાથે જોડાયેલા જે રૂરલ એન્ટરપ્રિનર છે કે જેમને ડ્રોનમાં કામ કરવાની ખેતીમાં ધગસ છે, એમને અમે ડ્રોન આપીએ છીએ, એમને લોન કરાવીએ છીએ, એમને અમે કામ આપીએ છીએ.
હા હા, ઓકે, હા,
ઓકે, અને એમને અમે ટ્રેનિંગ આપીએ છીએ.
ઓકે,
તો વન સ્ટોપ સોલ્યુશન અમે આપીએ છીએ અને ડ્રોન આપ્યા પછી પણ રિપેરિંગ, સર્વિસ, મેન્ટેનન્સ આ બધી પણ સર્વિસ અમે પૂરી પાડીએ છીએ.
હા, ઓકે,
તો એમને વર્ષે અમે નવથી દસ લાખ રૂપિયાનું કામ આપીએ છીએ અને અમે એમને એવી તૈયારી બતાવીએ છીએ કે જો તમે સારી મહેનત કરશો તો તમને ગવર્મેન્ટના પ્રોજેક્ટો અને બીજા વધુમાં વધુ તમને અમે બારથી અઢાર મહિનામાં તમારું ડ્રોનનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ ફ્રી કરી આપીશું.
હા હા હા, ઓકે. હવે ગુજરાતમાં કેવા કેવા વિસ્તારો ઉપર તમારી આ એગ્રીવોન કંપનીના ડ્રોન અત્યારે ચાલી રહ્યા છે અને ખેડૂત મિત્રો એનાથી ખૂબ સારી એવી કમાણી કરી રહ્યા હોય એવું તમે જણાવો.
તો ગુજરાતની હું વાત કરું તો ગુજરાતમાં અત્યારે અમે બારથી તેર જિલ્લામાં કામ કરી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં અમે અઠ્યાવીસ આવા માઇક્રો એન્ટરપ્રિનર તૈયાર કર્યા છે.
ઓકે,
તો બારથી તેર જિલ્લા એટલે તમે જોઈ લો કે ભાઈ રાજકોટ છે, જુનાગઢ છે, વડોદરા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ઓકે, આણંદ છે, અંકલેશ્વર છે.
હા
તો આવા ઘણા બધા જિલ્લામાં અમારા એન્ટરપ્રિનર કામ કરી રહ્યા છીએ અને હવે અમે સૌરાષ્ટ્રમાં પણ ચાલુ કર્યું છે. તો સૌરાષ્ટ્રમાં પણ હવે સુરેન્દ્રનગરમાં હમણાં આજે જ અમે એક ડ્રોનનું બુકિંગ કર્યું છે.
હા,
ઓકે, અને એ જ પ્રમાણે હવે અમે જામનગર છે, કચ્છ છે, ભુજ છે, આ બધા અમરેલી છે, આ બધા એરિયામાં અમે આગળ વધી રહ્યા છીએ.
અમરેલી, ઓકે. તો છેલ્લે આપણા હજારો લાખો ખેડૂત મિત્રોને તમે શું વિચાર આપવા માગશો કે જેથી કરીને તમારા એગ્રીવોન કંપની સુધી જોડાય અને સારી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે?
તો હું કહું તો તમે જુઓ અહીંયા જોશો તો અત્યારે હવે અમે ડ્રોન આંટ્રપ્રિનર તો તૈયાર કરી રહ્યા છીએ, પણ સાથે સાથે અમે હવે મહિલા ડ્રોન આંટ્રપ્રિનર પણ તૈયાર કરી રહ્યા છીએ.
હા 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 ઓકે.
એટલે અમે સેલ્ફ હેલ્પ ગ્રુપ છે, એફપીઓ છે, એમના પણ મહિલા મેમ્બરને અમે ડ્રોનની ટ્રેનિંગ આપીએ છીએ.
હા હા હા
એમને પણ આ જ રીતે એઆઈએફ ભારત સરકારની યોજના અંડરમાં ડ્રોન અપાવીએ છીએ.
ઓકે.
વધુમાં પૂરું હવે ગુજરાત સરકાર ડ્રોન ઉપર સબસિડી લાવવા જઈ રહી છે, તો એક ડ્રોન ઉપર એટલે સમજો કે ચાલીસ ટકા અને મેક્સિમમ ચાર લાખ રૂપિયાની સબસિડી પણ ભારત ગુજરાત સરકાર આપવા જઈ રહી છે.
હા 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 હા
તો ગુજરાત સરકાર પણ હવે આ સબસિડી ચાલુ કરવા જઈ રહી છે, તો લગભગ એકથી બે મહિનામાં સબસિડી આવી જાય અને લેટ થાય તો કદાચ નવા વર્ષમાં આવે.
હા ઓકે
પણ આ સબસિડી જેણે પણ ડ્રોન ખરીદેલું છે એ આઈ ખેડૂત ઉપર અપ્લાય કરી શકશે, તો એ સબસિડીનો પણ લાભ એમને મળશે.
ઓકે. તો ખેડૂત મિત્રો, નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આજે જ આ કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. વધારે માહિતી માટે સમય મળે તો જે ખેડૂત મિત્રો ડ્રોન વાપરી રહ્યા છે એવા ખેડૂત મિત્રોના પણ ઇન્ટરવ્યૂ આપણે લઈશું, જેથી કરીને આપને વિશ્વાસપાત્ર એક વસ્તુની ખબર પડે. અને આજે જ તમે એગ્રીવોન કંપનીનો કોન્ટેક્ટ નંબર જે નીચે આપેલો છે એમાં તમે માહિતી મેળવીને સબસિડીની, યોજનાની અને જે રીતના સર્વિસ આપવામાં આવે છે તમામ માહિતીને તમે વાતચીત કરી શકો છો. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. જોડાતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં.
તો નમસ્કાર, જયેશભાઈએ આજે એગ્રીઓનના સ્ટોલની રાજકોટ એગ્રો વર્લ્ડ એક્ઝિબિશનમાં મુલાકાત લીધી છે અને એમણે આજે જનરલ એરોનોટિક્સનું ક્રિસક વન આઈ ડ્રોન બુક કરાવ્યું છે. એટલે એ ભારત સરકારની જે એઆઈએફ યોજના છે એના અંડરમાં એમને આપવામાં આવે છે. એટલે વિથિન પંદરથી વીસ દિવસમાં જયેશભાઈને ડ્રોન ડિલિવર થઈ જશે અને ડ્રોનની તાલીમ પણ થઈ જશે, એ ડ્રોન ઉડાડતા થઈ જશે. ધન્યવાદ. લો.